દે ચક દે ઇન્ડિયા. Welcome છે લાઈવમાં, welcome. જય માતાજી ભાઈ, જય માતાજી તમને. ધર્મેન્દ્ર ઝાલા, welcome છે તમારું લાઈવમાં. Welcome બધાનું લાઈવમાં, welcome welcome. Welcome છે, welcome welcome. Thank you like કરવા માટે, thank you. કેવા બજાર છે આજ લસણમાં? લસણમાં આજે રજા છે હો. કાલની બજારની વાત કરું તો ભાવ ને ભાવ આજે લસણમાં તો રજા છે, હરાજી આજે બંધ છે. આજના નહીં પણ કાલના ભાવ તમને દઉં. 750થી 1850 રૂપિયા લગીના ભાવ કાલના બોલાયા હતા. આજે તો રજા છે. આજે લસણમાં રજા છે ભાઈ.
લસણમાં આજે રજા છે ભાઈ. સ્ટુડન્ટ welcome છે, welcome. રજા છે, જોઈ લ્યો. આ એક છાપરું ભરેલું છે અત્યારે તો લસણમાં. લસણમાં એક છાપરું છે ને આવક બંધ છે અત્યારે, લસણની આવક બંધ રાખેલ છે. વરસાદી વાતાવરણ છે એના હિસાબે પણ 2 દિવસની હજી રજા છે. बस 3-4 दिन में रेट ज़्यादा फर्क नहीं पड़ेगा, यही रेट चलेगा, मतलब 750 से लेके 2000 तक का। इससे ज़्यादा तो नहीं बढ़ेगा। 3-4 दिन की बात बोल रहा हूँ, तो ज़्यादा रेट ऊपर नीचे नहीं होगा। मतलब कि अभी 2 दिन की और छुट्टी है, संडे की और 26वीं जनवरी है, तो 2 दिन छुट्टी रहेगी। Thanks, welcome welcome. જય માતાજી. ચિરાગ ચિરાગ ગોરડિયા, welcome છે તમારું. જય માતાજી, જય માતાજી. લાઈવમાં સ્વાગત છે. ઠંડી બહુ છે આજે, ઠંડી બહુ છે. આવક થઈ જશે પાછી એટલી, જેટલી આવક થઈ હતી એટલી. આવકમાં કાંઈ ઘટાડો નહીં થાય, કારણ કે આ તો 3 દિવસની રજા છે એટલા માટે આવક બંધ કરી છે ને વરસાદી વાતાવરણ છે એના હિસાબે પણ થોડોક સ્ટોપ કરી દીધો આવકમાં. Welcome છે બધાનું લાઈવમાં, welcome welcome.
ભાઈ નામ લેજો બેસ, ભાઈ નામ લેજો બસ બંસી બેન દીકરી.
ક્યાંય ન હોય તો ફિલ્મ વાહનમાં હોય.
શું કહો છો ભાઈ? નામ લેજો, કાંઈ સમજાણું નહીં. તમે આ શું કીધું? ભાઈ નામ લેજો બેસી બેન દીકરીનું, કાંઈ સમજાણું નહીં ભાઈ, થોડુંક ખરખું જ. બંસી બેન દીકરીનું. બાલાસ કમલેશ welcome. કાંઈ સમજાતું નથી આ તમે લખ્યું. હું કોનું નામ લેવાનું છે? મતલબ
કેટલા વાગ્યા? 10 થયા?
વાગવામાં 10:45 થયા,
10:45.
10:47. ટાઈમ ઘાયે ઘા વયો ગયો. Welcome છે બધાનું લાઈવમાં.
મારી દીકરીનું નામ છે. અચ્છા, તમારી દીકરીનું નામ છે. મારી દીકરીનું બંસી નામ છે, બંસી. હેલો બંસી, કેમ છો? મજામાં? બંસી નામ છે ને તમારી દીકરીનું? હેલો બંસી, હેલો. ગામ કહી દો તમારું, કયું ગામ છે બંસી બેટા? તમારું ગામ કયું? ધર્મેશભાઈ, તમારું ગામ જણાવજો ને થોડુંક. કીધું તો હશે પણ ભૂલાઈ ગયું છે મારાથી. ડીસા, સરસ સરસ. અરે ડીસામાં ને ડીસામાંથી તો આપણે કામ છે, આપણે બટેટા વેચીએ તો તમને ખબર જ હશે. ડીસા એકવાર આવવાનું છે, હવે કેદી આવવાનું થાય એ તો કઈ ખબર નથી. બટેટા ભરવા આવવું છે એકવાર, કારણ કે થોડાક ભાવમાં પડે ને અહીંયા કરતા. જોઈ લ્યો, આ એક છાપરું, 10મું છાપરું હરાજી લેવાનું છે, તો મંગળવારે સીધી આમાં હરાજી રહેશે. સરસ સરસ. ચાલો ડીસા આવશી તેથી હવે કાંઈક જોઈ, હવે ડીસા આવવાના છે. બંસી નામ છે તમારી દીકરીનું, બહુ સરસ નામ છે. બંસી જોવે છે લાઈવ આપણી જોવે છે. બંસી જોતી તો હલો બંસી. ઠંડી કેવી પડે છે તમારા ડીસામાં? અહીંયા તો બહુ આજે છે પવન ને બધું. અને તમારું ખૂબ ખૂબ આભાર કે તમે વિડીયોમાં લાઈવમાં બધાની પહેલાં હોય છે, તમારી લાઈક કોમેન્ટ તમારી બધાની પહેલાં હોય છે આપણા વિડીયોમાં કોમેન્ટ, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. આવો કોક દી ગોંડલ.
આગળ બજારું ને બજારોમાં જાજો વધારો ઘટાડો થશે નહીં એવું લાગે છે ભાઈ. 2000 પાર થાય એવું શક્યતા ઓછી છે, કારણ કે નવા લસણ આંબી ગયા છે હવે એમપીના. એમપીના ઉટી લસણ આંબી ગયા છે એમપીમાં. સિજ્જાસ. એટલે આગળ ભાવ બહુ વધે એવી શક્યતા તો દેખાતી નથી, કારણ કે લસણની આવક પણ સારી થાય છે અત્યારે. જૂના લસણમાં ઘણા લસણ પડ્યા છે હજી, એટલે બહુ વધારો ઘટાડો. તમારો નંબર આપો ભાઈ તમે. જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ, હું કામ ચાલુ કરું. ઠીક છે, ઠીક છે, કામ કરી લ્યો ભાઈ તમે. આપણે જો હવે થોડીક જ લાઈવ ચાલુ રાખશી, પછી હમણાં બંધ જ કરવી છે. કામ પહેલાં કરો, કામ પહેલાં કરો. લાઈવમાં આવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, ટાઈમ દેવા માટે, એના માટે thank you. અને બંસીનું પણ thank you કે એ પણ અમારી લાઈવ જોવે છે, વિડીયો જોવે છે, તો thank you એનું પણ. નંબર ને નંબર આપણે વિડીયોમાં આજે નાખી દઈએ. હાલો, બધા બહુ કહે છે નંબર, તો આજે નંબર નાખી દેશે વિડીયોમાં. ઠીક છે, ઠીક છે, તમે કામ ચાલુ કરો. જય માતાજી તમને, જય માતાજી, જય માતાજી. પાછા આપણે આવશે એવું લાગશે તો 7 વાગે લાઈવ ટાઈમ મળે તો ત્યારે આવજો. લસણ કા ક્યા, લસણ કા ભાવ સસ્તા વિનોદભાઈ. કાલે બજાર 700 થી લઈને 1850 રૂપિયા લગી લસણ વેચાણ હતા. 700 થી લઈને 1850 રૂપિયા, 700 750 લગી કારખાના વાળા લેવામાં હતા. 700 725 લગી. लहसुन का भाव सस्ता, लहसुन का भाव तो 700 से लेकर 1850 रुपये तक बिका है कल। कल मैंने 50 का केजी तो मैंने लिया है। हाँ, वो 1000 रुपये हुआ ना, 50 रुपये केजी मतलब 1000 रुपये।
100 ગુણી મેને લીયા ભાઈ, ગોંડલ હેડ સે કલ યાર્ડ છે. હા હા, તો એ તો કહું છું ને કે ભાઈ 700થી લઈને 1850 લગીના માલ વેચાય. જેવો માલ મીડિયમ ક્વોલિટી હોય, સારી ક્વોલિટી હોય, એક્સ્ટ્રા ક્વોલિટી હોય, એમ તો વેચાય. એક બે વકલ મોટા ભાવે વેચાય. એ જ હું કહ્યું ને જવું કે પ્લેન નીકળું લાગે પ્લેન. 100 ગુણી લીધી, કેમાં લીધી તમે? ગોંડલ માર્કેટ યાર્ડમાં શેમાં ખરીદી કરો છો ભાઈ? 150 ગુણી પડ્યું છે, 150 ગુણી પડ્યું છે, તો હવે હેને વેચી નખાય. વેચો હવે જૂનું લસણ, કારણ કે નવા લસણ હવે આંબી ગયા છે ભાઈ. હવે સાચવવાનો કોઈ મતલબ છે નહીં. સારું હોય તો વેચી નાખો હવે. બહુ વધવાની શક્યતા લાગતી નથી એટલા માટે. છતાંય બે તમારે જે દલાલ હોય જાણકારી લઈને વેચી નાખો. Welcome welcome, thank you લાઈવમાં આવવા માટે. તમારા નંબર આપજો, વિડીયોમાં નાખી દેશી આપણે છેલ્લે એન્ડમાં. પછી એમાં વિડીયો નંબર નાખવામાં શું એ ખબર છે ને પછી કે તમને કોલ ચાલુ ચાલુ જ રહે છે. એટલે આપણે પાછા મજૂરી કામ કરી છે તો કોઈને જવાબ આપી ન શકી, મતલબ એટલા માટે આપણે નંબર બહુ ઓછો. નવું લસણ આ ગયા? ના ના હો, નવું લસણ હજી ગોંડલ યાર્ડમાં નથી આવ્યું. એમપીમાં ચાલુ થઈ ગઈ આવક, ગોંડલમાં હજી નથી આવ્યું. દેશી લસણ હજી વાર છે, હજી મહિનો દી જેવું થઈ જશે લસણ આવતા આવતા. નવું દેશી આવ્યું તો મતલબ એક બે કટ્ટા આવે, એ આવ્યું ન કહેવાય. 750થી 850 લગી વેચાય છે. કોક ઝીણું લસણ આવે કોક કોક એકાદ. ઇન્સ્ટાગ્રામમાં તમને ફોલો કરું છું. ઠીક છે, ઠીક છે, કરી દો ઇન્સ્ટાગ્રામમાં અને તમારી આઈડી બતાવી દેજો. આગે ક્યા હોગા? હો સકતા હૈ 3 દિન મેં પુરાના. કોણ?
આવક કેટલી છે? આવક હમણાં બંધ છે સોમવાર લગી. સોમવારે રાતે 9 વાગે આવક લગભગ ચાલુ થશે. છતાંય આવકનો મેસેજ કાંઈ આવશે તો આપણે લાઈવ કરી નાખશું તે દી. અત્યારે તો આવક બંધ છે, 3 દીની રજા છે એટલા માટે, રવિ સોમની રજા છે. મંગળવારે ચાલુ થશે પાછી માર્કેટ. અને 3 દિનમાં બીજા 3 દિવસ પછી ચાલુ થશે મંગળવારે. તો બજારો બહુ ખાસ નહીં, મતલબ કે 2000 પાર તો નથી દેખાતી અત્યારે હાલમાં જોઈ શકીએ છીએ તો 2000 પાર જાય એવું શક્યતા બહુ ઓછી છે. નવરા થઈ ગયા, નવરા જ છે, રજા છે ભાઈ, આજે બંધ છે, જોઈ લે બંધ છે. મોટી ટાઈટ છે, ડૂચા વેરે એવી ટાઈટ છે, બહુ ટાઈટ. પાવર આરો તેજ, બેઠા બેઠા તો વધારે ટાઈટ ચડી જાય કા.
તડકે ઘડીક રહી તો તડકો લાગે.
ઈ તો કઉ તડકે ઘડીક રહી તડકો લાગે, છાયા આવી તો કે છાયો ટાઈટ એવડી ભાઈ. જાવું તો જાવું ક્યાં ભીમભાઈ? ન્યા નો લાગે ને, ન્યા તડકો લાગે ઘડીક ઉભા રહી તો. તું નવરી થઈ ગઈ કે હું? ઓલો આવે તો સારું, હવે ખો કટ્ટા જોખી.